જે નિમિત્તે આ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે એ આપણે બધા જાણીએ છીએ કે આપણે ગામ દોલતાબાદ નિવાસી અમારા રજૂસીહ ઉર્ફે આમ તો ભગવાનભાઈ નામ છે, એમના માતુશ્રી નિમિત્તે આજે આપણે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. નિર્વાણ તિથિ નિમિત્તે આજે બધા મળ્યા છીએ. પરમાત્માનું કીર્તન, ભજન અને સત્સંગ દૂર દૂરથી પણ સંતો આવ્યા છે, ભક્તો આવ્યા છે, માતાઓ, બહેનો, બાળકો, આ યોગ મળ્યું છે. આપણે બધા આ કાર્યક્રમને દીપાઈ રહ્યા છીએ. આપણે બધા એ જ વિચારવાનું છે કે આ શરીર, આ દેહ અત્યારે હાલ આપણા જોડે છે, સમયમાં છે, થોડા સમય પછી આ દેહ આપણા જોડે નહીં હોય. જ્યારે જ્યારે કોઈ પણ આવું કાર્ય આવું બને, જ્યારે શરીર પડી જાય એને આપણે બધા મૃત્યુ કહીએ છીએ. અને મૃત્યુ એકનું ન થાય, જેટલો જેટલો શરીરો છે એ બધા વિસર્જન પામી જતો હોય. આપણી ઈચ્છા હોય અગર ના હોય, કોઈને આવી ઈચ્છા ના હોય કે મારે મરી જવું છે, કોઈને એવી ઈચ્છા ના હોય કે મારે શરીર છોડી દેવું છે, પણ એ ઈચ્છાઓ એમની કોમ નથી લાગતી. કેમ?
આ ત્રણ લોકમાં મૃત્યુ લોક છે. આ ત્રણ લોક સ્વર્ગ લોક, મૃત્યુ લોક અને પાતાળ લોકમાં મૃત્યુ લોક છે. અહીં જેટલા જેટલા શરીરધારી આયા એ થોડા દિવસના મહેમાન છે એવું સમજવાનું. આપણે એના પાછળ આવું ભજન કેમ રાખીએ છીએ? બીજું બધું બધા ઘણા સમયમાં કરીએ છીએ, પણ આ મૃત્યુના પાછળ આપણે ભજન જ કેમ રાખીએ છીએ? બીજું કોઈ કરતા નથી કે ભાઈ ભજન રાખો. આપણા ગામમાં જો કદાચ ભગત ના હોય તો બીજા ગામથી બોલાવી અને આપણા કાર્ય કરીએ છીએ. ભજન કેમ? એ ભજન એવું કહેવામાં આ બધા મહાપુરુષો હંદેહો લઈને આવ્યા છે. આ બધા તમને એ હંદેહો પહોંચાડે છે. અને જે મૃત્યુ લોકના અંદર જે માણસ જ્યારે મરી જાય એના પાછળ આપણે બધા બહુ જણા જઈએ છીએ. અને બહુ જણા શું કામ જઈએ છીએ? આપણને યાદ રહે કે આપણે એક દાડો મરવાનું છે, આપણું શરીર એક દાડો પડવાનું છે અને અગ્નિમાં બળવાનું છે, એવું યાદ રાખવા માટે આપણે બધાને ત્યાં જવું પડતું હોય છે. આ બધા ભેગા થઈને આ મહાપુરુષો એ હંદેવો લઈને આ કોઈ યાદ જશે ને કોઈ શું કરવા આવો હમાચાર લાયા? કોઈને બીવરાવવા માટે?
ના
ના, બીવરાવવા માટે નહીં. આ એક સત્ય ઘટના છે અને યાદ કરાવવા માટે. તમે જે મારું માનો છો, જે શરીરને હું માનો છો, એ શરીર તમારું નહીં. એક દાડો તમને એવી તમારી નજર આગળ રાખ દેખાશે.
રે
તમે જોશો તમારા શરીરની રાખને તમે જોશો,
હો
તમને દેખાશે એ દાડા. એની દાડા આપણને એમ થશે કે આ શરીર આપણને કેમ મળ્યું હતું, આવું સુંદર દેહ આપણને કેમ મળ્યો હતો? પૈસા ભેગા કરવા માટે,
ના.
તા 5 50 વીઘા જમીનના જાગીરદાર બનવા માટે, ના તારા મોટા મોટા બંગલા બનાવવા માટે, તારા દુનિયાનો રાજા થવા માટે, જેને સત્તા મેળવવા માટે.
ના.
એ તો થોડા સમય માટે જ છે.
અરે
મળશે ખરું, પણ એ કાયમ નથી. જો શરીર જ ના હોય તો એનું ભેગું કરેલું ક્યાં હોય?
નથી. હો
એ રહે સી રીતે? તમારું ઘર પડી જાય તો ખૂંટીઓ ને બારીઓ ચો જાય?
હે
મહાપુરુષે કહ્યું છે, કાયા વાળી ન કરવા તો નહીં વાર થાય રે.
કાયા વાળીને કરવા તો નહીં થાય રે.
કાયા વાળી ન કરવા તો નહીં વાર થાય રે.
કાયા વાળીને કરવા તો નહીં વાર થાય રે.
જેવો તૂટી જાતો તંબુરાનો તાર, કાયા વાળી ન કરવા તો નહીં વાર થાય રે.
જેવો તૂટી જાશે તંબુરાનો તાર, કાયા વાળી
હલો, તાલી પાડો.
વાર થાય.
એ તંબુરાનો તાર તો એ તૂટેલો પણ સંધાય. ઘણી જગ્યાએ આપણે જોયું છે, તાર તૂટી જાય પછી એને વધો કરતા હોય મહાપુરુષો. પણ આ મહાપુરુષ શું કે છે? એ તંબુરાનો તાર તો ભાઈ તૂટેલો સંધાય, પણ આ તૂટ્યાની કોઈ બુટ્ટી નહીં, એ ગયા રંગ ને રાય. આ જમનો તેડો એક દિન વાજીતાનો આવશે.
જમનો તે એક દિન જીતાનો આવશે રે.
આત્મનો તેડો એક દિન વાચિંતાનો આવશે.
રે જમનો તેરો એક દિન મોચીતાનો આવશે રે.
આ માટે ભક્તિ કેરું હાથ ધરો હથિયાર, કાયા વાળીને કર્મા તો નહીં વાર થાય રે.
માટે ભક્તિ કેરું હાથ ધરો રે હથિયાર, કાયા વાળીને કર્મા તો નહીં વાર થાય રે.
આ કાયા વાડી પણ કર્મા તો નહીં વાર લાગે.
રે
અત્યાર સુધી આપણને એવું બધું લાગ્યું છે ખરું, પણ આપણે બધા શમશાનમાં જઈએ ખરા, બળતા જોઈએ, ઉપાડીને જતા જોઈએ, લોકોને રોતા જોઈએ, પણ આપણને હજુ એ ખબર નહીં પડી કે આપણી આ દશા છે.
રે
નહીં તો અહંકાર જીવન બદલાઈ જાય, તમારા આમથી મમત્વ ઉઠી જાય, તમારા આમથી અહંકાર જતો રહે, તમારા આમથી હું પણ ખોઈ જાય.
હો રે
જો આટલી જ ખબર પડે કે અમારે અહીં રહેવાનું
નથી.
અરે ભરોસો નથી રે આ દેહનો,
એ ભરોસો નથી આ દેહનો રે.
અરે ભરોસો નથી રે આ દેહનો,
રે ભરોસો નથી રે આ દેહનો રે.
એ ક્યો અને ક્યારે પડી જાય રે જીવનડા, ભરોસો નથી રે આજે
રે ક્યારે ક્યારે પડી જાય રે જીવનડા, નથી રે ભરોસો યાદે અનો રે.
અરે આજ આનંદ માલતા
રે આજ આનંદ માલતા રે.
આજ આનંદ માલતા
રે આજ આનંદ માલતા રે.
કાલે ઓની હાય કુટાય રે જીવલડા, ભરવો નથી રે
રે કાલે વાની આયા કુટાય રે જીવનડા, નથી રે ભરોસો યાદે અનો રે.
અરે કાલે સુરવીર થઈને ખેલતા રે.
કાલે સુરવીર થઈને ખેલતા રે.
અરે આજે સુરવીર થઈને ખેલતા રે.
આજ સુરવીર થઈને ખેલતા રે.
કાલે ઓની રાખ દેખાય રે જીવલડા, ભરવો નથી આજે હનો રે. કાલે ઓની રાખ દેખાય
રે જીવનડા, નથી રે ભરોસો યાદે અનો રે.
આજે સુરવીર થઈને ખેલતા પણ કાલે એની રાખ હોય.
અરે
આજે આનંદમાં માલતા પણ એના હાય કૂટાય. એક સેકન્ડ વાળવાનો ભરોસો રાખ્યા જેવો નથી. આપણને લાગે બધું સાચું, પણ આ સાચું નથી ભગવાન.
અરે
બલક્ષણ બાદશાહ ઇબ્રાહિમ એના સિંહાસન ઉપર એક વખત એક ફકીર ઓચિંતો આવ્યો. ફકીર ઓચિંતો આવ્યો અને બલક્ષણ બાદશાહ ઇબ્રાહિમના રાજમહેલમાં એની જ્યાં બેહવાની ગાદી હતી, સિંહાસન હતું, ત્યાં જઈને જોડી ભરાઈ. અને પછી જોડી ભરાવતા તો ભરાઈ, પણ બીજા બધા આવી ગયા અને પછી કહેવા માંડ્યા કે એ મૂરખ, આ તો રાજાનું સિંહાસન છે, અહીં જોડી કેમ ભરાઈ? પેલા એ કહ્યું કે મેં તો ધર્મશાળા સમજીને ભરાઈ છે. કે આ ધર્મશાળા નથી, તને નથી દેખાતું? આ હીરા માણેકના મોતીથી તો જડેલો એક બાજોટ છે અને એમાં સિંહાસન ઉપર બેસવા અમારો રાજા છે વિલક્ષણ બાદશાહ. ભાઈ તમારે જયો હોય તે, પણ મને તો ધર્મશાળા લાગે છે. આગુ પાછું કરતા હતા અને બાદશાહ અગાશીથી નીચે ઉતર્યા અને એને પૂછ્યું કે શની હલચલ છે? કે આ ફકીરને તમે જો બેહો છો એ જગ્યા ઉપર જોડી ભરાઈ. ફકીરને કીધું કે શું સમજીને ભરાઈ? કે અમે તો ધર્મશાળા સમજીને ભરાઈ છે. કે ધર્મશાળા નથી આ. કે શું છે? આ ધર્મશાળા નથી, આ તો બાદશાહ ઇબ્રાહિમનો મહેલ છે અને એમાં સિંહાસન છે. ફકીરની વાત ફેરવી નાખી કે આજથી 50 વર્ષ પહેલા જે વખત હું અહીં આવ્યો એ વખત આ સિંહાસન ઉપર કોઈક બીજા બેઠેલા હતા. એ કોણ હતા? એને કહ્યું મારા પિતાજી હતા. કે એના પહેલા 50 વર્ષ પહેલા આવ્યો તો અને કોઈક બીજા બેઠેલા હતા. કે કોણ હતા? કે મારા દાદા હતા. કે એના પહેલા આવ્યો તો એક વખત બીજા હતા. એ કોણ હતા? કે મારા પિતાના દાદા હતા. આ ફોટા બધા કના જ છે? કે મારા દાદાના છે, મારા પિતાના છે, મારા પિતાના દાદાના છે. તો આ બધા કયો ગયા? આ બધા ગયા છો?
કે બધા મરી ગયા.
અરે
આ બધા
મરી ગયા.
તારે જે જગ્યાએ જન્મી જન્મી જે મરી જાય ને એ મુસાફિર ખાનું કહેવાય.
હા,
આ તમે કાયમ રહેનારા હે?
નથી.
તું ચેત મુસાફિર ચેત. તમારે શું કીધું મહાપુરુષે?
મુસાફિર.
અને શું કીધું બીજું? ચેત ચેત. તું ચેત મુસાફિર છે, નગરમાં કાલ
ઝપાટા દેતા હે. એક મુસાફિર છે નગર में કાલ ઝપાટા દેતા હે.
તાળી પાડો. તું ચેત મુસાફિર છે, નગરમાં કાલ ઝપાટા
દેતા હે. એક મુસાફિર છે નગર में કાલ ઝપાટા દેતા હે.
આઠ પરવર 32 ઘડિયા, આઠ પરવર 32 ઘડિયા, ગણ કમળો દેતા હે. મુસાફિર છે, નગરમાં કાલ ઝપાટા દેતા
એક મુસાફિર છે નગર में કાલ ઝપાટા દેતા હે.
સોને में તો સભી ઘુમાયા, ભટક ભટક આયા હૈ.
એ સોને મેં તો
સભી ઘુમાયા,
ભટક ભટક આયા રે.
સોને में તો સભી ઘુમાયા, ભટક ભટક આયા.
એ સોને મેં તો સભી ઘુમાયા, ભટક ભટક આયા રે.
अब भी तेरी नींद उड़ी नहीं, अब भी तेरी नींद उड़ी नहीं, क्या तरंग लपटाया है तूने, मुसाफिर के नगर में काल झपाटा रहता है।
नगर काल जबाता देता है।
જેના માટે આ સુંદર જીવન મળ્યું છે,
અરે
શેના માટે મળ્યું?
હે માનવ જીવન મળ્યું છે શ્યામાને,
માનવ જીવન મળ્યું છે શા માટે?
હે માનવ જીવન મળ્યું છે શ્યામાને.
માનવ જીવન મળ્યું છે શા માટે?
હે વને વૈજાતા નહીં લાગે વાર, હે માનવ જીવન મળ્યું છે શ્યામાન, વને વૈજાતા નહીં લાગે વાર, હે માનવ
મળ્યું છે શા માટે?
હે જ્ઞાન ભક્તિ ને રાગડે તારે,
જ્ઞાન ભક્તિ વૈરાગડે જારે,
હરે જ્ઞાન ભક્તિ રાગડે જારે,
જ્ઞાન ભક્તિ વૈરાગડે જારે,
તમે અમારા આત્માને ઓળખી લો, જીવન મળ્યું છે શ્યામાન. તમે અમારા આત્માને
ઓળખી લો મન જીવન મળ્યું છે શા માટે?
તમે અમારા આત્માને ઓળખી લો, જીવન મળ્યું છે શ્યામાને. તમે
આત્માને ઓળખી લો મન જીવન મળ્યું છે શા માટે? દેવથી દુર્લભ એવો આ દેહ છે. પરમાત્માના દેવી દેવતાઓ પણ પરમાત્માની આરાધના કરે છે કે પ્રભુ એક માનવ જીવન અમન સમર્પિત કરે, અમે તારા ગુણગાન ગાઈ શકીએ, અમે તારી પ્રાપ્તિ કરી શકીએ.
અમારું જીવન સફળ બનાવી છે.
અરે
એવું દેવી દેવતાઓ પણ પરમાત્માને પ્રાપ્તિ કરે છે. આજે બીજા દેવીઓનું એ ભૂલીને એ દેવોને પૂછતા નથી કે તમારી શું દશા છે.
અરે
આ માનવ જીવન જ એવું જ છે, એના જોડે સ્વતંત્રતા છે. તમારે અહીં બેહવું હોય તો બેહાય, ખાવું હોય તો ખવાય, ઊંઘવું હોય તો ઊંઘાય, જો જવું હોય જવાય. ભલે ગમે એટલાની મોટી વેશ હોય પણ એને જવું હોય તો જઈ શકે ખરી?
ના.
તા તમે જુઓ દેવી દેવતાઓના મંદિરે તમે જુઓ તો રાતે હોજે તાળો મરાય છે કે નહીં?
મરે ગયા.
એટલે રાતે ચોક જવું હોય તો
ના.
હે ચમ કરીને જાય? એ તાળો મારી દીધો છે. અને તાળો ઉઘેડનારો વાખનારો કોણ છે?
કહો.
એને જુઓ, એ કોણ છે આ દુનિયાનો સત્તા વાળો?
અરે
આ બધા દેવનો મંદિરોનો તાળો મારી નાખનારો. અને ખાવો તો ખાય, તમે આપો તાણ ખાય, નવરાવો તાણ નાય, લુગડો બદલાવો તાણ બદલે.
મોદી સરકાર. હા.
આ સગુણ આ કરનારો.
અરે
અને એ પાછો પેલાનું ઊંચો માનીને પાછો એ પોતે નેચો ગણે.
અરે અરે
એ બધાનું કરે છે એ, અને પછી પાછો બધાનાથી ઊંચો નેચો ગણે અને પાછો પગે
અરે લાગે છે.
માનવ જન્મ દેવોથી દુર્લભ હોઈ તુને પાયા, આપમો હરીને આપે ના પાળ્યા, ફોગટ જન્મ ગુમાયા,
હો.
જેની આતમ નહીં ઓળખાયા.
અરે
બધાનાથી સર્વશ્રેષ્ઠ જીવન મળ્યું હોય તો મહાપુરુષો કહે છે તમને મળ્યું છે.
અરે
તમને જે જીવન મળ્યું છે એવું કોઈને નથી મળ્યું. એટલે જ મહાપુરુષો કહે છે કે માનવ અવતારમાં ઈશ્વર ઓળખાય.
હો.
કદાચ તમે બીજું એવું સમજતા નહીં કે આ બધું આપણને જે મળ્યું છે એ મળ્યું છે એ સત્ય નથી.
નથી.
જો તમારું પોતાનું શરીર જો સત્ય ના હોય તો તમારા સંબંધમાં, એના સંબંધમાં જેટલો હગાવાલો છે એ સત્ય ક્યાંથી હોય?
નથી.
હારું એના સંબંધમાં જેટલું ધનમાલ હોય સત્ય ક્યાંથી હોય?
નથી.
જો શરીર જ સત્ય, આ તો એના સંબંધમાં છે.
જ્યારે આવા કોઈ મહાપુરુષ સત્પુરુષનો ભેટો થાય અને સત્પુરુષ આપણને મળી જાય તો આ ઉકેલ, આ ઓટી એ ઉકેલ.
હવે હો.
આપણને જે ઓટી પડી છે ને એ ઓટી એ મહાપુરુષ ઉકેલે છે, આપણું જીવન ધન બનાવે છે.
અરે અરે.
અલ્યા મનની ઓટી મેલ માર્ગ ચડવાનો,
ઓલા મનાની ઓટી ઓ મહારાજ જળવાનો,
તારા મનની ઓટી માર્ગ ચડવાનો.
એકલા મનાની ઓટી ઓ મહારાજ જળવાનો,
કેમ ખાલી કૂટે પેટ માર્ગ ચડવાનો,
ઓ ખાલી કૂટે ઓ મહારાજ જળવાનો,
કેમ ખાલી કૂટે પેટ માર્ગ ચડવાનો.
કેમ ખાલી કૂટે ઓ મહારાજ ચડવાનો.